હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની SSG હોસ્પિટલમાં ઓકસીજન પાઇપલાઇન લીકેજ થતાં દર્દીઓનો જીવ તાળવે ચોંટ્યો. SSG હોસ્પિટલના પ્રાંગણમાં નવી ઇમારતનું બાંધકામ હાથ ધરવામાં આવ્યું છે. ત્યાં જેસીબી દ્વારા નવી ઇમારતોનું બાંધકામ હાથ ધરવામાં આવ્યું. દરમિયાન અચાનક ઓક્સિજન પાઇપલાઇનમાં લીકેજ થતાની સાથે જ SSG હોસ્પિટલના ન્યૂ સર્જિકલ વોર્ડમાં દાખલ થયેલા દર્દીઓનો જીવ તાળવે ચોંટ્યો. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ એન્જિનિયર સ્થળ ઉપર હાજર હોવાથી તાત્કાલિક ધોરણે સમસ્યાનું નિરાકરણ લઈ આવવામાં સફળ રહ્યા. તાત્કાલિક ધોરણે રિપેર કામ હાથ ધરવામાં આવ્યું અને ટેન્ક નંબર એકથી ટેન્ક નંબર બેમાં બદલાવવામાં આવી હતી. ત્યારબાદ ફરી રાબેતા મુજબ ઓક્સિજન પાઇપલાઇન શરૂ કરી દેવામાં આવી છે. ઘટનાની જાણ દર્દીઓના સગાઓને થતાં એક તબક્કે ફફડાટ ફેલાયો હતો, પરંતુ SSG હોસ્પિટલ તંત્ર દ્વારા સમસ્યા ઉપર તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવતા સગાઓની ચિંતા દૂર થઈ.
અડધો કલાક, અડધો પંદર વીસ મિનિટ ગયો.
બંધ જ થઈ ગયેલો
ટોટલી બંધ.
ઓક્સિજન?
હા, બધા પેશન્ટ સિરિયસ વાળા.
એવું?
હા, તો એસી બી નથી અહીંયા. એસી હોવું જોઈએ પણ એસી નથી.
ઓક્સિજન બંધ, ઓક્સિજન બંધ થયો તો શું કર્યું?
મેં તો બાટલો મુકાવડાયો હા.
ઓક્સિજનનો? એટલે જે મેઇન લાઈન હતી એ બંધ થઈ ગઈ?
હા, મેન લાઈન બંધ થઈ ગઈ. અંકલને પ્રોબ્લેમ થવા લાગ્યો એટલે મેં બાટલો મુકાવડાયો.
ઓક્સિજન અચ્છા, શ્વાસ લેવામાં તકલીફ થતી હતી?
હા, એમને આમે ઓક્સિજન કમ પડે છે.
હા,
એસી બી નથી અહીંયા. એસી હોવું જોઈએ, એસી બી નથી. હું ઉપર ડીનને કહી આવી તો કે હું કરાવડાવું છું. મને કે તમારું નહીં થાય તો હું પંખાની વ્યવસ્થા તમને કરાવી આપું.
શું થયું છે અમને?
એમને ઓક્સિજન કમ પડે છે ને હાર્ટ પંપ ઓછું છે.
શું નામ તમારું?
બીનાબેન સુરતી.
હા, એટલે ફુગ્ગા આપેલા બધાને, આમ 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 કરવાના.
ફિર ફુગ્ગા આપેલા?
હા હા, દવાખાનામાંથી આમ આમ દબાવવાના.
કેટલા મિનિટ? ના, કેટલા મિનિટ એવું થયું? કેટલો ટાઈમ?
દસ દસ અડધા કલાક ખરા.
અહીંયા પાઇપ ફાટી ગઈ એટલે.
હા,
પાઇપ ફાટી ગઈ છે ઓક્સિજનની.
ઓક્સિજનની પાઇપ ફાટી ગઈ.
હા, હવે એ તો અમને બી ખ્યાલ નથી સર, અમે બી હમણાં જ આવ્યા છે, કોલ આવ્યો એટલે.
કેટલી મિનિટથી બંધ હતો? બરાબર છે. ક્યાં છે
હમણાં આવે એટલે તમે પૂછી લો એમને, અમને કંઈ ખ્યાલ નથી.
તો તમે કોણ છો?
અમે અહીંયા બાયોમેડિકલ છે, જોબ પરથી હજુ છૂટ્યા જ છે અને ફોન આવ્યો એટલે અમે આવ્યા છે.
બરાબર.
હજુ અમને કશું ખબર નથી કે એક્ઝેક્ટલી થયું.
એટલે ઓક્સિજનના કામથી જ આવ્યા છો ને?
હમ હમ જોવા માટે જ આવ્યા છે, પણ અમારે જે મેઇન માણસ છે ને આવી રહ્યા છે.
ઓક્સિજન એટલે હજુ ફાટેલી જ છે પાઇપ?
હા, ફાટેલી જ છે ને. હા, ફાટેલી છે.
એટલે ઓક્સિજન બંધ છે હમણાં?
ચાલુ છે, ચાલુ છે.
સુવિધા લાઈન ચાલુ કરી દીધી છે.
એની ઓપ્શનમાં
હા, ઓપ્શનમાં બીજી એક આપણું છે ને, વન એક વન છે ને એક ટુ છે આપણા ત્યાં. તો એક એક લાઈન ચાલુ કરી, એક ત્યાં એક ફાટી ગઈ તો બીજી ચાલુ કરી નાખી છે.
એટલે વીસ મિનિટથી લાઈન બંધ હતી, પછી હમણાં ખ્યાલ આવ્યો.
નહીં, વીસ મિનિટ નહીં, પાંચ કે દસ મિનિટ જેવું થયું છે.
દસ મિનિટ લાઈન બંધ રહી.
હા, દસ લાઈન મિનિટ. પણ લાઈન બંધ નહીં રહી, લાઈન તો ઓલરેડી બંને કનેક્ટ ચાલુ જ છે, એટલે લાઈન ચાલુ જ છે ત્યાં.
હા, ઓક્સિજન બંધ નથી રાખ્યો?
ના, ઓક્સિજન બંધ નથી.
બીજી લાઈન ચાલુ કરી ત્યારે પેલી બંધ હતી તો જ ચાલુ કરવી પડી ને.
કઈ બીજી લાઈન?
બંને પ્લાન્ટ ચાલુ જ હોય છે ને આપણે, ખાલી એ વાલ સેટ કરવાનો છે, બીજું કશું હોતું નથી.
એમ નથી કહેતા, એકમાં ઓક્સિજન બંધ થઈ ગયો, લાઈન ફાટી ગઈ, તો જ તમે બીજી લાઈન ચાલુ કરીને.
હા હમ હા,
એટલે એક એક લાઈન બંધ હતી, એક લાઈન ચાલુ હતી,
ખાલી બે પાંચ મિનિટ માટે બંધ હતી એવું હતું. અહીંયા આવીને ખાલી વાલ સેટ કર્યો, વાલ સેટ કરીને ચેક કમ્પ્લીટ થઈ ગયું. હમણાં
એટલે પાંચ મિનિટ માટે ઓક્સિજન બંધ થઈ ગયેલો આખા એસએસજીમાં,
આખા એસએસજીમાં નહીં, ઓલ the way આ બિલ્ડિંગમાં.
આ બિલ્ડિંગમાં પાંચ મિનિટ માટે ઓક્સિજન બંધ થઈ ગયો.
હા હા, પાંચ મિનિટ માટે.
કોઈ પેશન્ટને જાનહાની કે એવું કંઈ?
ના, કંઈ નથી, એવું કંઈ થયું નથી.
શું નામ તમારું?
નરેશ.